હેલો ગાઈઝ, નમસ્કાર. હવે ફાઇનલી પહોંચી ગયા છે ખરોડ ગામ તરફ અને આજે આપણે જઈ રહ્યા છે એક પવિત્ર સ્થળ અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા સપ્તેશ્વર મહાદેવની મુલાકાતે. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહો, તમને ભગવાન ભોળાનાથના દર્શન કરાવીશું, પ્લસ ત્યાંનું જ્યાં કુદરતી સૌંદર્યથી ભરપૂર નજારા છે તે નજારા પણ તમને બતાવીશું. તો એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહો અને આવા અવનવા સ્થળની મુલાકાત અને વિડીયો જોવા માટે મારી કેઆર વ્લોગ્સ ચેનલને સબસ્ક્રાઈબ ના હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરીને ઓન કરી દો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, એક મહત્ત્વની સપ્તેશ્વર મહાદેવના મંદિરની વિશેષતાની વાત કરીએ તો જે શિવલિંગમાંથી સતત પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને જે ગૌમુખમાંથી નીકળી રહ્યો છે તેના વિશે આજ સુધી કોઈ શોધી શક્યું નથી કે આ પાણીનો પ્રવાહ ક્યાંથી આવે છે. આ પાણી સતત ભગવાનના શિવલિંગમાંથી ગૌમુખમાં થઈને સતત બારે માસ વહ્યા કરે છે, જેનું રહસ્ય આજે પણ અંકબંધ છે. જે તમને ત્યાં જઈને વિડીયોમાં બતાવીશું અને તેના પણ દર્શન કરાવીશું. તો મિત્રો, અમને તો લાગી હતી કડકડતી ભૂખ, તો અમે તો નાસ્તો કરવા માટે બાઇક રિટર્ન લીધું છે અને ત્રણ મિત્રો થોડો હળવો નાસ્તો કરવા માટે પકોડી ખાવા માટે ઊભા રહી ગયા છે. તો જુઓ, સપ્તેશ્વર ચોકડી નજીક પકોડીની લારીઓ ઊભી રહે છે, ત્યાં અમે પકોડી ખાવા માટે ઊભા રહી ગયા છે.
તો મિત્રો, ફાઇનલી હવે અમે નીકળી ગયા છે સપ્તેશ્વર. જે સીધો હાઈવે છે તે વલાસણા ડીપી તરફ જઈ રહ્યો છે અને આ રસ્તો બોર્ડમાં જોઈ રહ્યા છો જે સપ્તેશ્વર મહાદેવ તરફ જઈ રહ્યો છે. અને અહીંયા આગળ ફુદેડા ગામ આવે છે, જ્યાંથી સપ્તેશ્વર 2થી 3 કિલોમીટર જેટલું થાય છે. તો હવે આપણે નજદીક આવી ગયા છે, તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહો, કેમ કે આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરવાના છે અને ત્યાં કુદરતી સૌંદર્યનો લહાવો લેવાનો છે. તો મિત્રો, ફાઇનલી આપણે ફુદેડા ગામમાં એન્ટ્રી કરી લીધી છે કે જ્યાં ફુદેડા ગામના ચપ્પા બહુ વખણાય છે. ફુદેડા ગામ જે ચપ્પા માટે બહુ જ પ્રખ્યાત છે અને અહીંયાથી સપ્તેશ્વર 2થી 3 કિલોમીટર જેટલું થાય છે. તો હવે આપણે આવી ગયા છે નજીકમાં, જે તમે જોઈ શકો છો. અને ફુદેડા ગામ જે તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલું સુંદર અને રમણીય દેખાય છે. તો મિત્રો, આ છે ફુદેડા ગામ, આ છે ગામનો ચોક અને આ છે સરસ મજાનો મોટો વડલો. અને આ જે સામે દુકાનો દેખાઈ રહી છે જેમાં ફુદેડાના પ્રખ્યાત ચપ્પા મળે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયાના લોખંડના પાવડા પ્લસ ચપ્પા બધું જ વસ્તુઓ વખણાય છે. અને ફુદેડા. તો મિત્રો, આપણે ફુદેડા ગામ વચ્ચેથી સપ્તેશ્વર મંદિર તરફ જે રસ્તો જઈ રહ્યો છે પુલ તરફ, એ રસ્તા પરથી આપણે આગળ વધી રહ્યા છે. અને હવે આપણે અહીંયાથી 2થી 3 કિલોમીટર જેટલું અંતર કાપવાનું રહેશે, પછી આપણે સીધા સીધા સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જઈશું. તો વ્લોગમાં આગળ બન્યા રહો. તો મિત્રો, સપ્તેશ્વર ફાઇનલી આપણે આવી ગયા છે અને સપ્તેશ્વર વિશે તમને જણાવી દઉં તો સપ્તેશ્વર એ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના આરસોડિયા ગામની નજીક 1થી 2 કિલોમીટરના અંતરે આવેલું પવિત્ર યાત્રાધામ છે. અને આ છે સાબરમતી નદી.
જે રાજસ્થાનથી ઉદ્ભવ થઈને ધરોઈ ડેમમાં થઈને અહીંયા આવે છે, જે કુદરતી સૌંદર્ય તમે વિડીયોમાં જોઈ શકો છો અને સાબરમતીનો નદીનું પાણી પણ તમે સ્પષ્ટપણે જોઈ શકો છો. નદીનો પ્રવાહ પણ ચાલુ છે અને કેટલું કુદરતી સૌંદર્યથી ભરપૂર નજારા છે, જે તમે જોઈ શકો છો મિત્રો. તો વ્લોગમાં બન્યા રહો. મિત્રો, સપ્તેશ્વર મહાદેવનું મંદિર સાબરકાંઠા જિલ્લા અને મહેસાણા જિલ્લાની સરહદ પર આવેલું છે, જે આ સ્થળ કુદરતી સૌંદર્યને માણવા લાયક પણ છે, જે અમદાવાદથી આશરે 100 કિલોમીટર જેટલું દૂર અને ઈડરથી 32 કિલોમીટરના અંતરે અને હિંમતનગરથી 30 કિમીના અંતરે આવેલું છે. અને મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ફુદેડા ગામથી 2 કિમીના અંતરે આવેલું છે. તો મિત્રો, ફાઇનલી આપણે સપ્તેશ્વર આવી ગયા છે અને અહીંયા આપણે સુશવા વોટર પાર્કની મુલાકાત લેવાની છે અને ત્યાં કેવી સગવડો છે, કેવી રાઇડ્સો છે તે આપણે અંદર જઈને જોવાનું રહેશે. તો અંદર જઈને આપણે સુશવા વોટર પાર્કની મુલાકાત લેવાની છે. ત્યાં કેટલી ટિકિટ છે, કેટલી ફીસ છે, અંદર કેવી સગવડો છે અને હરવા ફરવા માટે પાર્કિંગની સુવિધા પણ અહીંયા કરેલી છે. તો અંદર પરમિશન લઈ લીધી છે આપણે અને હવે અંદર આપણે જસ્ટ જોવા માટે જઈશું. તો મિત્રો, પરમિશન લઈને અમે અંદર તરફ જઈ રહ્યા છે અને અંદર કેવી સગવડ છે, અમે પણ પહેલી જ વાર જઈ રહ્યા છે. તો અંદર કેવી સગવડો છે, સ્વિમિંગ પુલ છે, લપસણી છે, નાના બાળકોને રમવા માટે, હરવા ફરવા માટે સગવડ સારી છે એવી અમે મુલાકાત ભાઈ જોડે લઈ લીધી છે.
તો મિત્રો, ફાઇનલી અમે સુસવા વોટર પાર્કની મુલાકાત લીધી. અત્યંત સગવડો સારી છે. અમે બધું જોયું અને હવે એક્ઝિટ તરફ જઈ રહ્યા છે અને હવે બહાર જઈને સીધા સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે સીધા મંદિર તરફ જઈશું. તો વ્લોગમાં બન્યા રહો, સીધા તમને ભગવાન ભોળાનાથના દર્શન કરાવીશું અને ત્યાં કેવા રમણીય નજારા છે તે તમને ટૂંક જ સમયમાં બતાવીશું.
બોલો હર હર મહાદેવ. તો મિત્રો, આપણે ફાઇનલી જે સ્થળની મુલાકાતે આવ્યા હતા એ સ્થળે આપણે આવી પહોંચ્યા છે. તો એ જગ્યાએ પહોંચી ગયા છે અને અહીંયા બાઇક પાર્ક કરીને સીધા મંદિરના પરિસરમાં જઈને ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે જઈશું અને ત્યાં દર્શનનો લાહવો પણ લઈશું. તો મિત્રો, અમે બધા આગળ તરફ વધી રહ્યા છે અને આજે અહીંયા ગણેશજીના વિસર્જનનો પ્રોગ્રામ હોવાથી અહીંયા ખૂબ જ પ્રમાણમાં માઈ ભક્તો ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે આવી રહ્યા છે અને પવિત્ર નદી સાબરમતી માં સ્નાન કરીને પોતાનું પુણ્ય મેળવી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો.
તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે મંદિરમાં શિવલિંગની ઉપર જે સતત ગૌમુખમાંથી પાણી વહી રહ્યું છે, જે જળની ધારા વહી રહી છે, તે
પાણી એકત્ર થઈને બહારના કુંડમાં જાય છે અને અંદર જે શિવલિંગમાંથી પાણી નીકળી રહ્યું છે ત્યાં દર્શન કરવા માટે જવું હોય તો અડધા પાણીમાં ડૂબેલા રહીને જવું પડે છે, જે તમને નજરે દેખાઈ રહ્યું છે. અને આ જળ પવિત્ર માનવામાં આવે છે અને દર્શન માટે શ્રાવણ માસમાં અહીં લાંબી લાઈનો લાગે છે, જે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો.
આ ધાર્મિક સ્થળ એક પર્યટક સ્થળ તરીકે પણ વિકસી રહ્યું છે, જો વર્ષ દરમિયાન અમદાવાદ અને આસપાસના અનેક શાળાઓના વિદ્યાર્થીઓ અહીં પ્રવાસ લઈને આવે છે અને દેવદર્શન અને સાથે સાથે પ્રવાસની પણ મજા લે છે અને મહાદેવના દર્શન કરે છે. અને વિડીયોમાં તમને દેખાઈ રહ્યું હશે કે મંદિરમાં, મહાદેવના મંદિરમાં 7 શિવલિંગ એવી રીતે જુદી જુદી રીતે ગોઠવાયેલા છે કે જાણે આકાશમાં સપ્તર્ષિના તારા ગોઠવાયેલા હોય, જે તમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હશે. અને માઈ ભક્તો જે દર્શન કરતા તમને નજરે પડી રહ્યા છે અને ગૌમુખમાંથી પાણી પણ નીકળી રહ્યું છે, જે તમને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આ પ્રવાસિક અને ઐતિહાસિક સ્થળના ઇતિહાસ વિશે વાત કરીએ તો સપ્તેશ્વર મહાદેવના નામ પરથી તમને જાણવા મળ્યું હશે કે આ સ્થળ પર 7 ઋષિમુનિઓ વર્ષો અગાઉ તપસ્યા કરી હતી અને હિન્દુ ધર્મના પૌરાણિક ગ્રંથો ઉપરથી પણ એવું જાણવા મળ્યું છે કે સપ્ત ઋષિઓ, જેમાં કશ્યપ મુનિ, વશિષ્ઠ મુનિ, વિશ્વામિત્ર મુનિ, ભારદ્વાજ મુનિ, અત્રિ મુનિ, જમદગ્નિ મુનિ, ગૌતમ ઋષિ, આ 7 ઋષિઓ આ સાબરમતી નદીના કિનારે તપ કરી રહ્યા હતા. એના નામ ઉપરથી સપ્તેશ્વર નામ પડ્યું છે. તો મિત્રો, આ ઐતિહાસિક અને પવિત્ર ઐતિહાસિક સ્થળ પર હવે અદ્યતન સગવડો અને સારી સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ચા પાણીના નાસ્તા માટે પણ સ્ટોલ વિકસાવવામાં આવ્યા છે, જે તમે જોઈ શકો છો. અને દિવસે ને દિવસે ખૂબ જ પ્રમાણમાં અહીં શ્રદ્ધાળુઓ ભગવાન ભોળાનાથ સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે અને અમારા ફ્રેન્ડ્સ મિત્રો પણ નાસ્તો કરી રહ્યા છે. અને અહીં ખૂબ જ પ્રમાણમાં ગણપતિ વિસર્જન હોવાથી અહીંયા ખૂબ જ પ્રમાણમાં ભક્તો નજરે પડી રહ્યા છે, જે તમે વ્લોગમાં જોઈ રહ્યા છો.
તો મિત્રો, ફાઇનલી અમે મહાદેવના દર્શન કરીને હવે નાસ્તો કરીને સીધા જ્યાં સાબરમતી નદી ઉપર બાંધેલો એક સરસ મજાનો પુલ છે, ત્યાં અત્યંત સગવડ સારી છે નાહવા ધોવા માટે. અને અહીં ખૂબ જ પ્રમાણમાં ભક્તો પોતાના પાપ ધોવા માટે નાહીને પોતાના પાપ ધોવે છે અને ત્યાં સ્નાન કરીને પોતાના જે પાપ કરેલા હોય તે ધોવાઈ જાય છે એવું માન્યતા માનવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો કે સ્નાન કરીને લોકો ખૂબ જ પ્રમાણમાં આવી રહ્યા છે અને અમે પણ સ્નાન કરવા માટે, એટલે કે પાપ ધોવા માટે જે કરેલા હોય એવું કહેવામાં આવે છે, માનવામાં આવે છે કે ત્યાં સ્નાન કરવાથી જે પણ તમે પાપ કરેલા હોય એ તમારા ધોવાઈ જાય છે. અહીંયા આજે ઘણા બધા લોકો ગણેશ વિસર્જન હોવાથી ગણપતિ દાદાની મૂર્તિ પવિત્ર સાબરમતી નદીમાં પધરાવીને અહીંયા લોકો સ્નાન કરી રહ્યા છે. જે કરેલા પાપ હોય તે માન્યતા પ્રમાણે ધોવાઈ જાય છે અને ખૂબ જ પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં તમને પબ્લિક નજરે પડી રહી છે કે ઘણા બધા લોકો આ જે સાબરમતી નદી ઉપર બાંધેલો છે ચેકડેમ, એના પર નાહી રહ્યા છે, જે તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જે નદીમાં જે નાહવાની મજા લોકો માણી રહ્યા છે તે આહલાદક અને આનંદ અનુભવે છે. સાબરમતી નદીમાં નાહવાની મજા જ કુછ અલગ છે અને અહીંયા લોકો મુંડન ક્રિયા માટે પણ આવે છે.
તો મિત્રો, જે તમને દેખાઈ રહ્યું છે કે ગૌમુખમાંથી જે પાણી નીકળી રહ્યું છે તે સપ્તેશ્વર મહાદેવના શિવલિંગમાંથી નીકળી રહ્યું છે, જે આજીવન નીકળે છે અને તેનું રહસ્ય આજે પણ અંકબંધ છે. તો મિત્રો, આ છે એ પૂરી સપ્તેશ્વર મહાદેવની કહાની અને અહીંયા જે ફરવાલાયક સ્થળો છે એ અમે તમને પૂરા અમારા પ્રયત્નો થકી તમને બતાવ્યા. અને અમને હવે લાગી છે ભૂખ, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ અમે થોડો હળવો નાસ્તો કરવા માટે ગયા છે, તો થોડો નાસ્તો કરી લઈએ અને પછી અહીંથી સીધા ઘર તરફ નીકળશું. તો મિત્રો, અમે અહીંયા નાસ્તો કરવા માટે આવ્યા છે અને બધાનું કહેવું છે કે અહીંયાના ગોટા એટલે કે ભજીયા જ બહુ ફેમસ છે. તો અમે ખાવાને બદલે થોડો નાસ્તો કરવા માટે આવ્યા છીએ. તો ચલો, તમારે પણ નાસ્તો કરવો હોય તો આવો. અમે પણ હવે નાસ્તો કરવા તરફ જઈ રહ્યા છે અને નાસ્તો કરીને સીધા ઘર તરફ નીકળશું. તો મિત્રો, હવે ફાઇનલી વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે રિટર્નમાં નીકળી ગયા છે ઘર તરફ. તો જે પણ તમને અહીંયા સપ્તેશ્વર મહાદેવના દર્શન કરાવ્યા અને આવી જ અવનવા વીડિયો જોવા માટે અમારી Life of KR vlog ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી તમને અમારા અવનવા વીડિયો મળી રહે.